ફાઇનલી આવી ગયા છીએ અતુલભાઈ. ચિલ્ડ પાણી, એકદમ ચિલ્ડ પાણી છે મિત્રો. સો હેલો એવરીવન, જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોની અંદર. મિત્રો, અમે જઈ રહ્યા છીએ અહીંયાથી Prayagraj.
લીધું
તો ડેસ્ટિનેશન અમારું રેડી થઈ ગયું છે અને અમે અહીંયાથી ઉપડીએ છીએ.
હવે ખાલી કરી નાખે નમન કર ટાઈમ.
ગાડીને બધી રેડી થઈ ગઈ છે, જોઈ લો ભાઈઓ પણ આવી ગયા છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. નો
ખાવા માટે લઈ લીધું છે ભાઈ થોડો સામાન. કે યા આબુ હે તાર આબુ હે. તો ચાલો દોસ્તો, હવે અહીંયાથી નીકળીએ છીએ અમે. તો ભાઈ મિત્રો આવી ગયા છે અત્યારે ડીસા અને વાગ્યા છે જોઈ લો મિત્રો પાંચ વાગી ગયા છે. અને અમારા ભાઈઓને અહીંયાથી લેવાના છે. મજામાં અતુલભાઈ? તો ભાઈ અતુલભાઈ પણ આવે છે Prayagraj ને ભાઈ હિતેશભાઈને લેવાના છે, તો એમને પણ લઈ લઈએ. અને ફાઇનલી ઇંતજારની ઘડિયા ખત્મ હો ગઈ છે. જોઈ લો તમે હાઉસફુલ ખાલી ડેકે જોઈ લો, સહેજ પણ જગ્યા રહી નથી.
હજી તો થેલો બાકી છે.
જો ભાઈ એક હિતેશભાઈ પણ આવી ગયા છે અને જગ્યા છે ને ગાડીમાં પણ કાંઈક કરીને મૂકવા પડશે ભાઈ, સામાન મૂકવો પડશે અંદર. જયેશભાઈ thank you. લોચા હો ગયા ભાઈઓ.
શાંતિથી જાજો, હાચવી ચલાવજો ગાડીઓ.
ત્રણ થી ચાર દિવસનું પ્લાનિંગ છે, જોઈ લો બહુ સામાન વધી ગયો છે, કપડાં ને બધું. સરસ સરસ ભાઈ આવી ગયું છે અંદર. ચલો ભાઈ દોસ્તો જોઈ લો ગાડીમાં થઈ રહ્યો છે મારો નાસ્તો તૈયાર.
ટાઈમ મહારાષ્ટ્ર બનાવી રહ્યો.
ભાઈઓ લઈને આવી ગયા છે બ્રેડ. કંઈક આઈડિયા કરી છે ભાઈ, બ્રેડ ઉપર જામ ને ઉપર જોઈ લો તમે સિંગ અને.
મસાલા સિંગ અને રતલામી સેવ અને ये आपका कॉम्बो તૈયાર है. આને પકડી રાખ.
તો દોસ્તો અત્યારે વાગ્યા છે જોઈ લો સાડા અગિયાર થયા છે અને એક બ્રેક લીધી છે અમે. અને હજી કિલોમીટર બતાવી રહ્યા છે સાડા આઠસો. તો કેટલો ટાઈમ લાગશે સવારે એ જોઈએ હવે. તો દોસ્તો વાગવા આવે છે ત્રણ અત્યારે રાત્રેના. જઈ રહ્યા છે Prayagraj ના ભાઈઓ અમારા ઘસઘસાટ ઊંઘ લઈ રહ્યા છે. અને હજી કિલોમીટર બાકી છે અમારે છસો પ્લસ બતાવે છે. તો લગભગ કાલ બપોર પડી જશે ત્યારે પહોંચીશું અમે. બાકી બન્યા રહેજો બ્લોગની અંદર, કન્ટિન્યુ રહેજો. બતાવો તમને કાલના દિવસમાં શું કરીએ છીએ.
તો hello everyone, very good morning. સવાર થઈ ગઈ છે અત્યારે અને વાગ્યા છે સાડા આઠ. ફૂલ નાઇટ મિત્રો ડ્રાઈવ કરીને અમે આવી ગયા હતા ઝાંસી. ફૂલ સુવિધા સાથે જ છે, પાણી બીજું પણ સાથે જ લઈ લીધું છે, તો એ પણ પ્રોબ્લેમ નહીં. તો મિત્રો અત્યારે પહોંચવા આવ્યા છીએ, કિલોમીટર બાકી છે બસો સમથિંગ પ્રયાગરાજ પહોંચવા માટે. તો કાલે સાંજે અમે નીકળ્યા હતા ફૂલ નાઇટ ગાડી ચલાવીને, હવે આવ્યા છીએ. હવે એપ્રોક્સ બાકી રહ્યું છે એકસો પચાસ કિલોમીટર જેવું. તો દોસ્તો ઘરેથી લઈને આવી ગયા હતા જમવાનું, તો હોટલોનું એનું કંઈ સેટ થયું નથી, અમારે કંઈ જમવાની સગવડ બની નહીં, તો ઘરેથી લઈને આવ્યા હતા તો સારું રહ્યું. તો ફર્સ્ટ ક્લાસ બપોરના ટાઈમે જમવા માટે બેસી ગયા છીએ. ઘરેથી લઈને આવ્યા હતા ભાખરી ને ચટણી ને અથાણું ને બધું. તો ભાઈઓ અમારા ભૂખ્યા થયા છે તો એ ખાઈ રહ્યા છે. અને હવે એકસો પચાસ કિલોમીટર જેવું બાકી રહ્યું છે, તો ચાર વાગે આસપાસ પહોંચી જશું અમે.
તો આજે વરસાદ
અને ત્યાં જઈને બતાવું તમને ત્યાંનો પોઝિશન કેવી છે અત્યારને.
આમ કરકી
ટાઈમ જોઈ લો મિત્રો, બે વાગવા આવ્યા છે, ચારેક વાગી જશે પહોંચતા. તો ફાઇનલ દોસ્તો એન્ટ્રી લઈ લીધી છે અમે ત્રિવેણી સંગમ.
પેલા
કોઈ તકલીફ પણ પડી નથી, ટ્રાફિક હવે ઓછી થઈ છે, તો છેક ગાડી ત્યાં અમે લઈ જઈએ છીએ. જોઈ લો નદી દેખાતી હશે તમને. તો ફાઇનલ દોસ્તો હવે આવી ગયા છે, ગાડી પાર્ક કરી નાખી છે ને ટ્રાફિક જોઈ લો તમે, અત્યારે પણ બહુ બધી ટ્રાફિક છે જ.
એટલે બહાર વચ્ચેની સીટમાં જો
તો ભાઈ બધી એસેસરીઝ અમારે લઈ લીધી છે, હવે જઈશું અમે ત્રિવેણી સંગમ સ્નાન કરવા માટે.
તો હું હાલ દઉં તને ત્રીસ રૂપિયા, પણ જો મારે થઈ રહ્યા છે.
ભાઈઓ રેડી છે અમારા સ્નાન માટે. ભાઈ ફાઇનલી આવી ગયા છીએ અતુલભાઈ.
છેક સુધી ગાડી આવી છે, જોઈ લો આ સંગમ ઘાટ છે.
હા, અને છેક સુધી ગાડી લાવી છે હવે.
આ એક્ઝેક્ટ આ ઝાડની પેલી બાજુ, અને આપણી ગાડી છેક સુધી આવી ગઈ.
ઓકે, જે રીતે પબ્લિક કહેતી હતી કે ટ્રાફિક બહુ છે, પણ એટલું બધું છે નહીં, કેમ કે લાસ્ટ દિવસો બાકી છે, તો ટ્રાફિક બહુ ઓછું થઈ ગયું છે. ઉપર પણ જોઈ લો, બ્રિજ પર પણ પબ્લિક એ બાજુથી પણ આવી રહી છે બહુ બધી. નાઇટનો નજારો એકદમ જોરદાર હોય. સાંજે જ પહોંચ્યા છીએ અમે, કાલે સાંજે નીકળ્યા હતા ને આજ સાંજે પહોંચ્યા છીએ. આખો દિવસ રાત નીકળી ગઈ, પણ ફાઇનલી આવી જ ગયા પ્રયાગરાજ.
તો જોઈ લો મિત્રો, સામે જ છે ત્રિવેણી ઘાટ ને ત્યાં જઈ રહ્યા છીએ અમે. પબ્લિક પણ જોઈ લો, સારી એવી ભીડ છે પણ પહેલા કરતા ઓછી છે, તો સારો રહેશે, મજા આવશે. અહીંયા બધી પ્રસાદીને બધું સેલ થઈ રહ્યું છે. ગંગાજળ ને બધું ભરવા માટે જોઈ લો, બોટલો બધું અહીંયા મળી રહી છે. અને ફાઇનલ અમે જઈ રહ્યા છીએ સ્નાન કરવા માટે. જોજે ભાઈ. બાકી અમારો સમગ્ર ભાર હિતેશભાઈ ઉપાડેલો છે, થેલા ને બધું.
પેરાગ્લાઇડિંગ ને બધું છે મારું બેટું હોય તો. હવે પેલું પંખા વાળું પેરાગ્લાઇડિંગ લે અહીંયા.
ફાઇનલ દોસ્તો આવી ગયા છીએ, જઈ રહ્યા છીએ સ્નાન કરવા માટે.
ના, અમે તો છેક ગાડી લઈને આયા છીએ.
અને ભાઈ બાઈકો વાળાને તો મોજ જ પડી ગઈ છે. અહીંના જે બાઈક વાળા છે એ બધા શટલ ફેરા મારી રહ્યા છે, તો એ પણ એમની કમાણી સારી એવી થઈ રહી છે અહીંયા. અને હવે જઈશું આપણે સ્નાન કરવા માટે. ત્યાંથી બી એક એન્ટ્રી ગેટ છે, જોઈ લો. બ્રિજ પર લાઇટિંગ જોઈ લો, જબરજસ્ત લાઇટિંગ કરેલી છે. જોઈ લો અહીંયા મિત્રો રહેવા માટેની જે ડૂમની વ્યવસ્થા હોય એ બધું કરેલું છે. સામે બધા તમને દેખાઈ રહ્યા છે ડૂમ છે, જે નાઇટમાં રોકાવું હોય તો એના માટે બધી વ્યવસ્થા અહીંયા ગોઠવેલી છે. અહીંયા મિત્રો ભીડ દેખાઈ રહી છે, બહુ છે થોડી. જે સ્નાન કરવાની જગ્યા છે ત્યાં ભીડ બહુ છે.
સખત ભાઈ ટ્રાફિક છે અહીંયા અને બહુ બધી પબ્લિક અત્યારે સ્નાન કરી રહી છે. અહીંયા પણ આવ્યા છીએ, ઘાટ પર જઈ રહ્યા છીએ, ત્યાં જ્યાં પાણીનો પ્રવાહ છે, જ્યાં પાણી છે ત્યાં જઈ રહ્યા છીએ.
આ પથ્થર.
તો ભાઈ અહીંયાથી એમને એક પોલિથીન લીધી છે, બધું પાણી પડેલું છે તો અહીંયાથી એક પોલિથીન લીધી છે, તો નીચે મૂકીશું અને કપડાને બધું આના ઉપર રાખી દઈશું આપણે.
લે મારો મોબાઈલ. અજ્યા, તું મોબાઈલ લઈને આવ અને મારે ભગવું કાઢ પેલા છેડો.
તો ભાઈ ભાઈઓ અમારા ગયા છે પહેલા સ્નાન કરવા માટે, આવી જાય પછી અમે જઈશું, કેમ કે અમારા થેલાને બધું અહીંયા પડેલું છે તો એ સાચવવું પડશે. તો ચલો દોસ્તો, હમ જા રહે ના સ્નાન કરને કે લીએ. હા હા, ચિલ્ડ પાણી, એકદમ ચિલ્ડ પાણી છે મિત્રો, પાણી બહુ ઠંડુ છે મિત્રો. ફર્સ્ટ ક્લાસ સ્નાન થઈ ગયું છે અને અહીંયા આરતી ચાલુ છે, બતાવું છું તમને.
પાર્વતી પતયે હર હર.
તો દોસ્તો ફર્સ્ટ ક્લાસ સ્નાન થઈ ગયું છે, હવે અહીંયાથી નીકળીએ છીએ અને અત્યારે વાગ્યા છે જોઈ લો સાડા સાત જેવો થયું છે, સાડા સાત થયા છે અને અત્યારે પણ પબ્લિક હજી આવી રહી છે, તો મોડા સુધી બધું ચાલુ હોય છે પ્રોગ્રામ અહીંનો.